રાજ્ય સરકારના નવા મંત્રીમંડળમાં કોડીનારના ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાઝાને પણ સ્થાન આપવામાં આવ્યું છે જેમાં તેમને શિક્ષણ અને સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગનો હવાલો સોંપવામાં આવ્યો છે ત્યારે મંત્રી બનેલા ડોક્ટર પ્રદ્યુમન વાઝાનું જૂનાગઢના વિવિધ સામાજિક સંગઠનો વિવિધ મંડળો શૈક્ષણિક કર્મચારીઓ સામાજિક આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું સમાનતા એજ્યુકેશન ટ્રસ્ટ માધ્યમિક પ્રાથમિક શિક્ષણ મંડળો છાત્રાલય વિક્રમ સવંત બે હજાર બ્યાસી ના નવા વર્ષની શરૂઆત થાય છે ત્યારે નવા વર્ષની સમગ્ર ગુજરાતની જનતાને હું શુભેચ્છાઓ પાઠું છું તેની સાથે સાથે આદરણી વડાપ્રધાન વિશ્વના સૌથી લોકપ્રિય રાજનેતા એવા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કેન્દ્રના ગૃહ અને સહકારી મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ રાષ્ટ્રીય અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી આદરણીય શ્રી નડ્ડાજી ગુજરાતના મુખ્યમંત્રી આદરણી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ પંચાલ સાહેબ અમારા સંગઠન મહામંત્રી આદરણીસિંહ રત્નાકરજી અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે મને આ બે વિભાગની જવાબદારી આપી ખાસ તો આજે આ જવાબદારી લીધા પછી જ્યારે મારે પ્રવાસ હતો ત્યારે જૂનાગઢના કાર્યકર્તા મિત્રોનો ખૂબ લાગણી અને પ્રેમ હતો કે સાહેબ આજે આપ આ પ્રવાસ કરી રહ્યા છો ત્યારે અહીંની જે પણ શૈક્ષણિક સંસ્થાઓ છે એ સંસ્થાઓ આપનું સન્માન કરવા માગે છે ત્યારે આ સન્માન કાર્યક્રમમાં અભિવાદન ઝીલવા માટે હું આજ જુનાગઢની આ સંત સુરા અને સાવજની ધરતી ઉપર હું ઉપસ્થિત થયો